હા, સાત વાગી ગયા, સાતમાં થોડીક વાર છે, આપણે ગળું વટી ગયા એમ તો નીકળવામાં જ મોડું તો
થાકી ગયા.
થાકી ગયો લે અમારા હે પડી ગયો તો એમ ને.
નથી થયું. તો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો બધા મજામાં જ હોય ને? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. સૌથી પહેલા બધાને જય શ્રી કૃષ્ણ ને જય મુરલીધર. તો આપણે બે દિવસથી મળ્યા નતા, કેમ કે આપણે હતા નોકરીમાં. તો હવે આજ અત્યારે જા અત્યારે જો અહીંયા થેલા ભરવાની તૈયારી હાલે હે ને સલ્લા
પેલા તો ભરાઈ ગયા, જવાની જ તૈયારી થાય
જવાની. હા, થેલો એટલે થેલો ભરાઈ ગયો તો કાલે સાંજની બાર વાગ્યાની
નહીં. ઇન્સ્ટન્ટ બધું નક્કી થયું જવાનું ને ઇન્સ્ટન્ટ બધી કર્યું બધું.
હમ
સાંજે દસ વાગે નક્કી કર્યું હતું કા, પછી પારસી કરીને આ કરીને તે કરીને બસ પાછું તો આગળ આજ તો બપોરે કેન્સલ થઈ ગયું હતું, પણ આ ભાઈના કારણે આપણે નક્કી કર્યું જવાનું.
બાર વાગ્યા સુધી અહીંયા દ્રોણેશ્વરનું કીધું ને આનું કીધું ને તોય માન્યો જ નહીં. આ રડતો તો
હા, માનો જ નહીં. ભાઈને બધીમાં લઈ જવાનું કીધું, પણ ભાઈ માનાની રડી રડીને જોયો એનો અવાજ હોય બેહી ગયો. કા ધ્રુવન?
Hello YouTube family.
તો હવે ખુશ થઈ ગયો જો.
ને આપણે એના માટે તો બધું કરતા હોય એટલે એની ખુશી માટે આપણે જવું જ પડે.
તો હાલો બને રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
મૂંઝાઈને રે એ ન ગમે.
ગળું પૂગીને ચા નાસ્તો કર્યો થોડો ઘણો, વેફર ને એવું બધી ખાધું, ચા પીધો. અમે નહોતું ખાધું પણ ધ્રુવસને વેફર ખાવી હતી, વેફર ખાધી. અને ત્યાં બાજુમાં ગીત હાલતું હતું એટલે કંઈ બોલાવતું નહોતું, કેમ કે કોપીરાઇટની ઇસ્યુને લીધે. તો બને છે કન્ટિન્યુ વ્લોગમાં. અમે પછી પાછા ત્યાંથી નીકળી ગયા પોરબંદર. હાલો, તો હવે ગળું પૂગી ગયા. હવે ગળુંથી ચા પાણી નાસ્તો કરીને ધ્રુવસને નાસ્તો કરવો તો ચા અમારે પીવી હતી, ચા પાણી પી નીકળી ગયા. હવે આમ જઈએ આગળ હવે. અને વાગવામાં સાત જેવું છું હે ને સલ્લા?
હા, સાત વાગી ગયા, સાતમાં થોડીક વાર છે. આપણે ટોલું વટી ગયા એમ તો ચા પાણી પી લીધું, બસ હવે જઈએ આગળ ને આગળ. લગભગ પહોંચતા પહોંચતા નવ દસ તો વાગી જાય.
હા, નવ દસ તો વાગી જ જાય.
આખું દસ તો વાગશે. કેમ કે ગાડીને સ્ટોપ કરી આપશે, ધીમે ધીમે કન્ટિન્યુ આપણે ન હાકી શકીએ, એટલે સ્ટોપ કરતા જાય એટલે વાર તો લાગશે.
હા, લાગે. કન્ટિન્યુ બ્લોગમાં.
હા
માંગરોળ પૂગી ગયા અને રસ્તામાં પવનનો અવાજ આવતો હતો એટલે મારે વોઇસ ઓવર કરવો પડ્યો અને પછી ત્યાંથી આગળ નીકળી ગયા ધીરે ધીરે. રાત્રિનો સમય થઈ ગયો તો લાઇટ આવતી હતી. અમે ગાડી ધીરે હાંકતે હાંકતે અમે પછી અહીંથી માધુપુર સ્ટોપ કરવાનો વિચાર હતો. તો વાગવામાં હવા આઠ જેવું થયું ને ગયા અમે માધુપુર. હે સલ્લા?
હા, મધુપુર પૂકી ગયા ને ઘડીક વાર ઊભા છે અહીંયા બધા.
હમ હા, બે સ્ટોપ કર્યા હતા આપણે.
ગાડીને પૂરો મળી જાય એમ તો વચ્ચે એક સ્ટોપ કર્યો હતો પણ ઘડીક વાર. હા,
અને જો હવે આખું અત્યારે ચોપાટી તો આખી બધી સુમસાન થઈ ગઈ કા, સુમસાન થઈ ગઈ.
અત્યારે તો બધું બંધ થઈ જાય.
આ માધુપુર બીચ આપણે એક વર્ષથી પહેલા આવ્યા હતા કા, ફરે જતા હતા ત્યારે દ્વારકા મહારાષ્ટ્રમાં, હે ને?
હા, મહારાષ્ટ્રમાં જતા હતા.
હા, હવે પોરબંદર કલાક દોઢ કલાકનો રસ્તો છે, પોરબંદર પછી પૂગી જાય, હે ને?
ગાડી નવ સવા નવ દસ વાગે પૂગી જાય.
હા દુલાભાઈ, હે ને?
હા, થાકી ગયા.
નીકળવામાં જ મોડું થઈ ગયું તો.
થાકી જાઓ એટલે અમારા હે પડી ગયો તો એમ ને, ગાડીમાં ઉતરવામાં ઉતરવા પગ હલવાઈ જતો ગયો હેઠો, હે ને?
મારા નથી ડાયનોસોર આવ્યો છે.
સલ્લા ધ્રુવસ નો ડાયનાસોર,
ડાયનોસોર
હે ને? તો
મજા આવે છે અહીં તો, પવન આવે.
તો હુઈ જાવ આયા.
નહીં ઉઈ જાય, વાંધો ને અમને
હે ધ્રુવ, તું તો થાકી જાય એટલે હુઈ હુઈ જશે ની.
અરે મારે નથી, મારે તો આ કેવી ઠંડી લાગી.
હું વાત છે, બને રહેજો વ્લોગમાં કન્ટિન્યુ.
ગોદડા ન હોય તમારે સુંદર આવું.
ફાઇનલી પોરબંદર પૂગી ગયા અને રસ્તામાં ગાડી ખરાબ થોડીક થઈ ગઈ હતી એટલે મોડું થઈ ગયું, દસ અગિયાર વાગી ગયા હતા એટલે ત્યાં ઘરે શૂટ વીડિયો થયો નહોતો.